સ્વામી શ્રદ્ધાનંદનો જન્મ 22 ફેબ્રુઆરી 1856ના રોજ પંજાબના જલંધર જિલ્લાના તલવાન ગામમાં થયો. સ્વામી શ્રદ્ધાનંદ એક શિક્ષણવિદ, સ્વતંત્ર સેનાની અને આર્ય સમાજના સાધુ હતા, જેમણે સ્વામી દયાનંદ સરસ્વતીના ઉપદેશોનો પ્રચાર કર્યો. તેમણે 1920ના દાયકામાં હિન્દુ સુધારણા ચળવળ અને શુદ્ધિ ચળવળમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. 1902માં તેમણે હરિદ્વાર પાસે કાંગરી ખાતે ગુરુકુળની સ્થાપના કરી. તે હવે ગુરુકુળ કાંગરી યુનિવર્સિટી તરીકે ઓળખવામાં આવે છે. સ્વામીજીએ તેજ અને અર્જુન નામના બે અખબારની પણ સ્થાપના કરી. 1923ના અંતમાં સ્વામીજી ભારતીય હિન્દુ શુદ્ધિ સભાના પ્રમુખ બન્યા. તેમણે ધર્માંતરિત હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવાનું અભિયાન શરૂ કર્યું. આ ઝુંબેશ અંતર્ગત મોટી સંખ્યામાં હિન્દુઓ જેમણે અન્ય ધર્મ અપનાવ્યા હતા, તેઓ ફરીથી ઘરે પરત ફર્યા. આ પહેલા સ્વામી શ્રદ્ધાનંદે વર્ષ 1922માં દિલ્હીની જામા મસ્જિદમાં ભાષણ આપ્યું હતું. તેમણે વેદ મંત્રોથી પોતાના ભાષણની શરૂઆત કરી. વિશ્વના ઇતિહાસમાં આ એક અસાધારણ ક્ષણ હતી. 23 ડિસેમ્બર 1926ના રોજ સ્વામીજીએ તેમના દિલ્હીના નિવાસસ્થાન ઉપર એક મુસ્લિમ કટ્ટરપંથી અબ્દુલ રશીદ દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી. સ્વામી શ્રદ્ધાનંદ કટ્ટરતાનો શિકાર બની ગયા. સ્વામી શ્રદ્ધાનંદ આવનારી પેઢીઓની યાદોમાં હંમેશા જીવંત રહેશે. 22 ફેબ્રુઆરી 1997ના રોજ સ્કોટલેન્ડમાં રોઝલિન ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકે ક્લોન ઘેટા બનાવવાની જાહેરાત કરી. જો કે ક્લોન કરાયેલ ઘેટાનો જન્મ 5 જુલાઈ 1996ના રોજ થયો હતો, પરંતુ તેની જાહેરાત પાછળથી કરવામાં આવી. ઘેટાનું નામ અમેરિકન ગાયિકા અને અભિનેત્રી ડોલી પાર્ટનરના નામ પરથી રાખવામાં આવ્યું હતું. આ પ્રથમ વખત હતું જ્યારે વૈજ્ઞાનિકોએ કોષોનું ક્લોન કર્યું હતું. આ માટે સેલ ન્યુક્લિયર ટ્રાન્સફરની ટેકનિક અપનાવવામાં આવી હતી. 2 વર્ષની ઉંમરે ડોલીએ તેના પ્રથમ ઘેટાને જન્મ આપ્યો, જે બાદ ડોલીએ વધુ 5 ઘેટાને જન્મ આપ્યો. બાદમાં ડોલીની તબિયત બગડવા લાગી. ત્યારબાદ 14 ફેબ્રુઆરી 2003ના રોજ ડોલીને દવાઓનો ઓવરડોઝ આપીને ઈચ્છા મૃત્યુ હેઠળ તેનું મૃત્યુ થયું. જ્યારે ડોલીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે તેને ફેફસાનું કેન્સર હતું. ડોલીનો મૃતદેહ આજે પણ સ્કોટલેન્ડના નેશનલ મ્યુઝિયમમાં રાખવામાં આવ્યો છે. 22 ફેબ્રુઆરી 1732ના રોજ અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ જ્યોર્જ વોશિંગ્ટનનો જન્મ ન્યૂયોર્ક શહેરમાં થયો. અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસી તેનું નામ જ્યોર્જ વોશિંગ્ટનના નામ પરથી જ રાખવામાં આવ્યું છે. 30 એપ્રિલ 1789ના રોજ યુનાઇટેડ સ્ટેટના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે પદના શપથ લીધા. તેમણે 1789થી 1797 સુધી અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી. અમેરિકાને બ્રિટિશ શાસનથી આઝાદી અપાવવામાં જ્યોર્જ વોશિંગ્ટને મોટી ભૂમિકા ભજવી હતી.